નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November seventeen. તમને એમ લાગે છે કે તમે નવાનો એક ભાગ છો? તમને એવું લાગે છે કે તમે સમગ્ર સાથે એક પૂર્ણ સંવાદિતાથી ભળી જાઓ છો? કે પછી તમને અજંપો અનુભવાય છે અને મેળ ન મળતો હોય એવું લાગે છે? એમ જો હોય તો બહાર નીકળી જઈ બીજો રસ્તો શોધી લેવો એ ઘણું વધારે સારું છે. માત્ર જે લોકોએ નવા સાથે સુમેળ સાધ્યો છે, જેઓ કોઈ પણ ખેદ વગર જૂનું બધું પાછળ છોડી દેવા તૈયાર છે અને જેમનામાં સાહસની ભાવના છે, તેઓ જ નવા માટે તૈયાર છે અને તેઓ જ મુક્તપણે એમાં ગતિ કરી શકશે. તમે જો હજુ પણ જૂની રૂઢિગ્રસ્ત પરંપરાગત રીતો અને વિચારોને પકડી રાખવા માગતા હો, જૂના ઢાંચા તોડતા ડરતા હો, તો એનો અર્થ એ કે તમે નવા માટે તૈયાર નથી. એ માટે તો હિંમત જોઈએ, તાકાત અને નિશ્ચયાત્મકતા જોઈએ. તમે જે કરી રહ્યા છો તે બરોબર છે એવી અંદરની ઊંડી જાણકારી જોઈએ. તમારા શ્રદ્ધા અને વિશ્વાસ મારામાં હોય અને તમે જાણતા હો કે હું તમને દિશા બતાવું છું અને દોરું છું, ત્યારે તમે જે કરવા યોગ્ય છે તે બધું ઊંડામાં ઊંડા પ્રેમ અને આનંદથી કરી શકશો.
આપનો આજનો દિવસ શુભ રહે.